નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હરણી તળાવ ખાતે ગઈકાલે જે બોટ પલટી ગઈ હતી ને જેમાં બાળકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો, આ સ્થળ પર દુર્ઘટના ઘટી હતી ત્યારે હરણી તળાવ ખાતે કોંગ્રેસના અગ્રણી નેતાઓ પહોંચ્યા છે. ઇમરાન ખેડાવાલા સહિતના જે નેતાઓ છે આ દુર્ઘટના સ્થળે પહોંચ્યા છે, તેમના દ્વારા જાણકારી મેળવવામાં આવી રહી છે અને સાથે જ સરકાર દ્વારા આરોપીઓને બચાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે તેવું ઇમરાન ખેડાવાલા દ્વારા જણાવવામાં આવ્યું.
ચોક્કસ ગઈકાલની જે ઘટના બની છે ખૂબ જ દુઃખદ ઘટના છે અને જે ઘટના બની છે એના અનુસંધાનમાં આજે હું મારા ધારાસભ્ય સાથી ગ્યાસુદ્દીન શેખ સાહેબ, જાવેદભાઈ પીરજાદા આજે ખાસ અહીંયા આવ્યા છે. પરિવારના લોકોને પણ અમે મળ્યા. જ્યારે સ્કૂલની બસના અંદરની વાત કરું કે બસના અંદર જ્યારે બાળકોને લઈ ગયા ત્યારે 55ની કેપેસિટીની બસ હતી, એના અંદર 80 બાળકો બેઠેલા હતા અને 80 બાળકો અહીંયા જ્યારે પ્રવાસ સ્થળે આવ્યા ત્યારે એ લોકોના સ્કૂલના ટીચર અને બધા સાથે હતા. જ્યારે અલગ અલગ જગ્યાઓ પર તેઓ પ્રવાસ કરીને આવ્યા ત્યારે જે હરણી તળાવ પાસે આવીને બોટિંગના અંદર બેઠા ત્યારે આ બોટની કેપેસિટી 15ની કેપેસિટી હતી, એના સામે 30 બાળકો અને સ્કૂલના ટીચર બેઠા હતા. ઓવરવેટ અને ખાસ કરીને જ્યારે બાળકોને જે લાઈફ જેકેટ આપવા જોઈએ એ લાઈફ જેકેટની પણ હું સમજુ છું જે બે થોડા લોકોને લાઈફ જેકેટ પહેરાવ્યા હતા તેની જે ખતમ થઈ ગયેલી એક્સપાયર ડેટના હું સમજુ છું કે લાઈફ જેકેટ હશે, જેનાથી એ બાળકો બચી નથી શક્યા. ખાસ આજે એ જ કહેવાનું કે આ ઘટના બની છે અને ખૂબ જ દુઃખદ ઘટના છે. એના પરિવારને આજે અમે મળ્યા, અલગ અલગ પરિવારના લોકોને મળ્યા, એ લોકોનું એવું કહેવું છે કે અમને ચોક્કસ ન્યાય મળવો જોઈએ. સ્કૂલ તરફથી પણ અમને જે પણ પ્રમાણે જે માહિતી જોઈતી હતી એ માહિતી સ્કૂલે પણ નથી આપી, પ્રશાસન જે બરોડા મ્યુનિસિપલ કોર્પોરેશન છે એમણે પણ નથી આપી. એટલે ખાસ આજે આમાં હું સમજુ છું કે માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ, કેમ કે આ નાના નાના બાળકો ભૂલકાઓને ખબર જ નથી કે એ જે પ્રમાણે પ્રવાસ કરવાના છે એને બધું જ મેનેજમેન્ટ સ્કૂલના ટ્રસ્ટીઓ અને સ્કૂલના પ્રિન્સિપાલે બધું ગોઠવ્યું હતું. જ્યારે આ બાળકો અહીંયા આવી દુર્ઘટનામાં જે ભોગ બની ગયા છે એ ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય. અને તંત્ર જ્યારે પણ જાગે છે, હું સમજુ છું કે જ્યારે મોરબીની ઘટના બની ત્યારે પણ તંત્ર આ જ પ્રમાણેની વાત કરતો હતો કે અમે ગુનેગારોને કડકમાં કડક સજા આપીશું, પરંતુ જ્યારે કડકમાં કડક સજા આપવાની હોય છે ત્યારે કોઈને કોઈ રીતે તેને બચાવવાની કોશિશ કરવામાં આવે છે. આના અંદર અમે એ જ ઈચ્છીએ છીએ, પરિવાર પણ એ જ ઈચ્છે છે અને હું સમજુ છું કે Gujarat ના 6.5 કરોડ જે ગુજરાતી છે એ આજે આ ઘટના પછી સૌ લોકો દુઃખી છે. એ લોકો પોતે પોતાના બાળકોને ડૂબી ગયા છે એવું પોતે અહેસાસ કરી રહ્યા છે. ત્યારે આવી જે ઘટના બનતી હોય ત્યારે જે પણ હોય ચમરબંધી તેને કડકમાં કડક સજા થાય અને એના પર એક્શન લેવામાં આવે. ચોક્કસ ગઈકાલે Gujarat રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જોડે પણ મારી વાત થઈ હતી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબ જોડે પણ મને ટેલિફોનિક વાત થઈ હતી. એમને પણ એ જ અમને કીધું કે અમે કોઈ પણ ગુનેગારને છોડવા નથી માંગતા. એમાં કોઈ પણ ગુનેગાર હોય એને અમે ચોક્કસ એના પર કાયદેકીય કાર્યવાહી થશે અને કડકમાં કડક સજા થશે. એટલું જ અમે બી ઈચ્છીએ છીએ સરકાર પાસેથી પણ આમાં ગુનેગારો છે એ કોઈને બચાવવાના ના હોય, કોઈ પણ વ્યક્તિ હોય. આજે જે પરિવાર દુઃખી છે, પરિવારની આપણે સાથે છે અને સરકાર તરફથી જે પણ એને જે સહાય મળવાની છે એ સહાયથી એના બાળકો પાછા આવી જવાના નથી. એટલે બાળકોના જે પરિવાર છે ખૂબ દુઃખી છે. આજે જ્યાં જ્યાં મેં ગયા છે તે એમના બધાના આંખોમાં આંસુ હતા અને આપણે પોતાના આંખોમાં આંસુ આવી જાય એ પ્રમાણેની પરિસ્થિતિ હતી. એટલે ખાસ તો એ જ
ઇમરાનભાઈ, તમને એવું લાગે છે કે મોટા માથાઓને બચાવવામાં આવી રહ્યા છે?
હવે અત્યારે કહેવું મને વ્યાજબી નથી લાગતું કે મોટા માથામાંને બચાવવામાં આવે. મને તો એ જ છે કે ભાઈ આપના મારફતે ગઈકાલથી જે Media મારફતથી પણ સતત જે પ્રમાણે માહિતી આપવામાં આવતી હતી, સચોટ માહિતી હતી, બધા જ લોકોએ જોયું કે ભાઈ Media પણ જે પ્રમાણે જે બતાવી રહ્યું છે સાચી માહિતી બતાવી રહ્યું છે કે કોઈ પણ ગુનેગારને છોડવામાં ના આવે. એટલે હું તો મીડિયાના તમામ મિત્રોને ખાસ હું અભિનંદન આપું છું કે આપે જે પ્રમાણે કાલથી જે પ્રમાણે આ મોરચો સંભાળ્યો છે એના અંદર હું સમજુ છું કે જે કોઈ બચાવવાની કોશિશ બી કરતું હશે એ બચાવી નહીં શકે, કેમ કે જે માહિતી લોકો સુધી પહોંચી છે, જે માહિતી આપે લોકો સુધી પહોંચાડી છે એ તમામ માહિતી લોકોએ પૂરી રાત મીડિયામાં ટીવીના સામે બેસીને જોઈ છે. આ બધી જવાબદારી જે સરકાર હોય છે એની સરકારની જવાબદારી છે. વિરોધ પક્ષ તરીકે જ્યારે જ્યારે અમારી ભૂમિકા જે હોય છે સરકારને જગાડવાનું કામ હોય તો અમે વિરોધ પક્ષ તરીકે અમે ચોક્કસ એ માહિતી સરકારને આપતા હોઈએ છીએ કે આમાં ગંભીર બેદરકારી થઈ છે. આ તળાવના અંદર જે ઘટના બની એના અંદર પણ 6 મહિના પહેલાં કોઈ એનજીઓ છે એણે માહિતી આરટીઆઈ દ્વારા અને કમિશનરશ્રીને લેટર પણ લખ્યો છે કે જે આ પ્રમાણે બોટિંગ થઈ રહ્યું છે એના પર કોઈ સેફ્ટી જેકેટ નથી હોતા, બોટની ક્ષમતા કરતાં વધારે જે એમાં બાળકોને કે યુવાનોને બેસાડવામાં આવે છે. આ 6 મહિના પહેલાં પણ જ્યારે કોઈ એનજીઓ તરફથી આ વાત કહેવામાં આવી તો કેમ બરોડા મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશોને જાણ ના થઈ, કેમ એ લોકોએ એક્શન નહીં લીધા? આજે આ ઘટના બની છે, આ લોકો આજે બાળકો જે ડૂબીને જે ગુજરી ગયા છે તો આ લોકોનો આજે પરિવારના લોકોને આજે જવાબ જે પ્રમાણે મળી રહ્યો છે એ જવાબ એ જ છે કે ભાઈ અમે ચોક્કસ તપાસ કરીશું. પણ આ તપાસ હું સમજુ છું કે તપાસ કડક રીતથી થાય, ગુનેગારોને કોઈ પણ પાર્ટી સાથે જોડાયેલો હોય તેને બચાવવામાં ના આવે. જે પ્રમાણે લોકોને વિશ્વાસ અને જે ભરોસો અત્યારે અમે અપાવીને આવ્યા છે, ચોક્કસ એમને કીધું છે કે અમે આપના સાથે છે. અને ખાસ કરીને જ્યારે Gujarat હાઈકોર્ટના જે એસોસિએશન તરફથી પણ પીઆઈએલ થઈ છે એ લોકોએ પણ પોતે એવું ઈચ્છે છે કે આની તપાસ તરત થવી જોઈએ. એટલે સરકારને પણ વિનંતી છે, સત્તાધીશોને મારી વિનંતી છે, અધિકારીઓને પણ એ જ કહેવાનું કે આના અંદર કોઈ પણ જાતનું અમે રાજકારણ કરવા માંગતા નથી. જે ગુનેગાર છે તેને કડકમાં કડક સજા થાય એ જ જોવા માંગીએ છીએ.